Junagadh police આમ તો દાવા કરતી હોય છે ડ્રગ્સ કેસમાં આરોપીઓને સીધા દોર કરવાની, કોઈ આરોપીને ચપટી વગાડતા છે ગુજરાત બહારથી પણ પકડીને લાવે અને એને પાસામાં પણ ધકેલી લે. પણ ઘર આંગણે એક બનાવ બન્યો છે, એને પકડવા માટે પોલીસે ચાર ચાર ટીમો બનાવી છે, પણ પોલીસ હજી એનો વાળ વાંકો કરી શકી નથી. બીજી તરફ હુમલાનો મેઇન આરોપી અને રાજકીય નેતાનો નબીરો સોશિયલ મીડિયા પર તો સક્રિય છે, તો સવાલ એ છે કે જુનાગઢની પોલીસ શું ફીફા ખાંડી રહી છે? એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. વાત છે ગોંડલના ભાજપના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ અને વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશસિંહ જાડેજાની. આ બનાવનો વિગતવાર અહેવાલ તમે અગાઉ વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં જોઈ ચૂક્યા છો. ટૂંકમાં જણાવી દઉં કે ગણેશ અને તેના સાગરીતોએ જુનાગઢમાં ત્રીસ તારીખના ગુરુવારે બોલાચાલી કરી હતી અને પછી દલિત સમાજના સંજય સોલંકી નામના યુવાનનું કારમાં અપહરણ કર્યું હતું અને તેને નગ્ન કરીને ઢોરમાર માર્યો હતો, હત્યાનો પ્રયાસ કર્યો હતો. એક સામાન્ય બોલાચાલીમાં યુવકના હાડકા ભાંગી નાખવાની હિંમત કરનાર રાજકીય નેતાના લાડકા દીકરાને પોલીસ હજી પકડી શકી નથી. બનાવના બીજા દિવસે જ્યારે વાઇબ્સ ઓફ ઇન્ડિયાએ ડીવાયએસપી હિતેશ ધાંધલિયા સાથે વાતચીત કરી ત્યારે તેમણે કહ્યું હતું કે જુનાગઢના પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ આ કેસની તપાસ માટે ચાર ટીમ બનાવવામાં આવી છે. એલસીબી અને એસઓજી બંનેના પીઆઈ અને પીએસઆઈ, એ ડિવિઝનનો ડી સ્ટાફ અને સર્વેલન્સ ટીમ, આ ચારેય ટીમને આરોપી ગણેશ અને તેના સાગરીતોને પકડવા માટે દોડાવવામાં આવી છે. પણ નવાઈની વાત છે કે પોલીસ હજી ગણેશ સુધી પહોંચી શકી નથી. વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથેની વાતચીતમાં ઘાયલ સંજય સોલંકીના પિતા રાજુભાઈ સોલંકીએ કહ્યું હતું કે પોલીસ સાથે તેમણે મુલાકાત કરી હતી. આ મુલાકાતમાં તેમને જાણવા મળ્યું છે કે પોલીસે ત્રણ આરોપીને તો પકડી લીધા છે, પણ ગણેશ પકડાયો નથી. આજે ત્રણ દિવસ થઈ ગયા. દબંગ કહેવાતા નેતાનો વહાલો પુત્ર ગણેશ સોશિયલ મીડિયા પર એક્ટિવ જોવા મળે છે. તેમના પિતાશ્રીને જન્મદિવસની શુભેચ્છા આપે છે. લોકગાયક રાજભા ગઢવીનો વિડીયો શેર કરે છે. મિત્ર જણાતા કોઈ સ્નેહીને પણ હેપી બર્થડે લખેલી સ્ટોરી શેર કરે છે. કોઈને શુભેચ્છા પાઠવવી ખોટું નથી, પણ અહીં સવાલ એ છે કે પોલીસની સાયબર સેલ અને પોલીસના સોશિયલ મીડિયાના એક્સપર્ટ જે છે તેને ગોતી રહ્યા છે એ આરોપી, જેને ગોતી રહ્યા છે આરોપી સોશિયલ મીડિયા પર હાજરા હાજર છે, ત્યારે પોલીસ શું કરી રહી છે એ સવાલ પીડિત અને તેના પરિવારજનો પૂછી રહ્યા છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવશો અને જોતા રહેશો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.